અનુલક્ષીને Rajkot ગ્રામ્ય ડીવાયએસપીએ પત્રકાર પરિષદ યોજી Rajkot ગ્રામ્ય અને જેતપુર ડિવિઝન અંગે માહિતી આપી અને જણાવ્યું કે ચૌદ હજાર છસો પંચ્યાસી જેટલા અલગ અલગ કેસોમાં અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે અને ચુમ્મોતેર જેટલી પાસા કરવામાં આવી. તો પ્રોહિબિશનના એક હજાર સિત્યાસી કેસો નોંધાયા હતા. ચેકિંગ દરમિયાન હત્યાના સાત કેસ કરવામાં આવ્યા. વિદેશી દારૂની સાત હજારથી વધુ બોટલો પકડી વીસ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ પણ પકડ્યો હતો.
Rajkot ગ્રામ્ય જિલ્લા અને જેતપુર ડિવિઝનમાં ચૂંટણીલક્ષી જે કામગીરી થયેલ છે તેમાં કુલ ચૌદ હજાર છસો ને પંચ્યાસી જેટલા અટકાયતી પગલાં અલગ અલગ આરોપીઓ વિરુદ્ધ લેવામાં આવેલ છે, જેમાંથી એકસો ને ઓગણસિત્તેર જેટલી તડીપારની પ્રપોઝલ કરવામાં આવેલ છે, ચુમ્મોતેર જેટલી પાસા કરવામાં આવેલ છે અને પ્રોહિત રાણુના એક હજાર ને સત્યાસી કેસો કરવામાં આવેલ છે, જે તમામ પ્રિવેન્ટિવ એક્શન છે એ ફાઇનલ સ્ટેજ ઉપર છે અને પાસાની મોટાભાગના જે વોરંટ છે એની બજવણી થઈ ગયેલ છે. તડીપારના પણ મોટાભાગના વોરંટની બજવણી થઈ ગયેલ છે, જેથી આ લોકશાહીના પર્વમાં એક પબ્લિકમાં એક શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તેવો એક માહોલ બનાવવાની પ્રયાસ છે અને તમામ જગ્યાએ શાંતિમય વાતાવરણ છે. અને આ ચૂંટણીમાં જે મતદાનના દિવસે જે મતદાન થવાનું છે ત્યારે તમામ જગ્યાએ શાંતિ જળવાઈ રહેશે તેવી અમને અપેક્ષા છે. અને અમારી પાસે પૂરતો પોલીસ ફોર્સ છે, પેરામિલિટરી છે, તમામ જે છેવાડાના ગામ છે અને બૂથ બિલ્ડિંગ છે તે તમામ જગ્યાએ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી અને પેરામિલિટરી તમામ ડિપ્લોયમેન્ટ હશે અને ત્રણથી ચાર ગામની વચ્ચે એક ફૂટ રૂટ પેટ્રોલિંગ મોબાઈલ હશે અને ઝોનલ પેટ્રોલિંગ મોબાઈલ હશે, જે તમામ કાયદો વ્યવસ્થાને પહોંચી વળવા માટે સક્ષમ છે. અને અમારી Rajkot ગ્રામ્ય જિલ્લાની ટીમ અને જે બહારથી આવનાર જે બંદોબસ્ત છે અને પેરામિલિટરી છે એ અત્યારે આ બંદોબસ્ત કરવા માટે સજ્જ થઈ ગયેલ છે અને તમામ જગ્યાએ કાલથી બંદોબસ્ત લાગી જવામાં છે.
અમદાવાદ જિલ્લામાં મતદાન જાગૃતિ માટે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રન ફોર વોટનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પચીસોથી વધુ યુવાનો.